Om Shanti. 5/12/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમને જે પણ જ્ઞાન મળે છે એના પર વિચાર સાગર મંથન કરો. જ્ઞાન મંથનથી જ અમૃત નીકળશે. પ્રશ્ન છે, 21 જન્મોના માટે માલામાલ બનવાનું સાધન કયું છે? ઉત્તર છે જ્ઞાન રત્ન. જેટલું તમે આ પુરુષોત્તમ સંગમયુગ પર જ્ઞાન રત્ન ધારણ કરો છો એટલા જ માલામાલ બનો છો. અત્યારના જ્ઞાન રત્ન ત્યાંના હીરા જવાહરાત બની જાય છે. જ્યારે આત્મા જ્ઞાન રત્ન ધારણ કરે, મુખથી જ્ઞાન રત્ન કાઢે, બોલે, રત્ન જ સાંભળે અને સંભળાવે, ત્યારે એમના હર્ષિત ચહેરાથી બાપનું નામ રોશન થાય, આસુરી ગુણ નીકળે અને માલામાલ બને. ઓમ શાંતિ. બાપ બાળકોને જ્ઞાન અને ભક્તિ પર સમજાવે છે. આ તો બાળકો સમજે છે કે સતયુગમાં ભક્તિ હોતી નથી, જ્ઞાન પણ સતયુગમાં નથી મળતું. શ્રી કૃષ્ણ ન ભક્તિ કરે છે ન જ્ઞાનની મુરલી વગાડે છે. મુરલીમાંના જ્ઞાન આપવું ગાયન છે ને મુરલીમાં જાદુ, તો જરૂર કોઈ જાદુ હશે ને? માત્ર મુરલી વગાડવી એ તો કોમન વાત છે. ફકીર લોકો પણ મુરલી વગાડે છે. આમાં તો જ્ઞાનનો જાદુ છે, અજ્ઞાનનો જાદુ નહીં કહેવાય. મનુષ્ય સમજે છે શ્રી કૃષ્ણ મુરલી વગાડતા હતા, એમની ખૂબ મહિમા કરે છે. બાપ કહે છે શ્રી કૃષ્ણ તો દેવતા હતા. મનુષ્યથી દેવતા, દેવતાથી મનુષ્ય, એ તો થતું જ રહે છે. દેવી સૃષ્ટિ પણ હોય છે તો મનુષ્ય સૃષ્ટિ પણ હોય છે. બાબા કહે છે કે આ જ્ઞાનથી મનુષ્યથી દેવતા બનીએ છીએ. જ્યારે સતયુગ છે તો આ જ્ઞાનનો વારસો છે. સતયુગમાં ભક્તિ હોતી નથી. મનુષ્ય જ્યારે દેવતા જ્યારે મનુષ્ય બને છે ત્યારે ભક્તિ શરૂ થાય છે. મનુષ્યને વિકારી, દેવતાઓને નિર્વિકારી કહેવાય છે. દેવતાઓની સૃષ્ટિને પવિત્ર દુનિયા કહેવાય છે.
અત્યારે તમે મનુષ્યથી દેવતા બની રહ્યા છો. દેવતાઓમાં પછી આ જ્ઞાન હોતું નથી. દેવતાઓ સદગતિમાં છે. જ્ઞાન જોઈએ છે દુર્ગતિવાળાઓને. આ જ્ઞાનથી જ દેવી ગુણ આવે છે. જ્ઞાનની ધારણાવાળાને ચલન દેવતાઈ હોય છે. ઓછું ધારણા જેની હોય છે, ઓછી ધારણાવાળાઓની ચલન મિક્સ હોય છે. આસુરી ચલન તો નહીં કહેવાય, પણ મિક્સ હોય છે. ધારણા નથી તો મારા બાળકો કેવી રીતે કહેવાશે? બાળકો બાપને નથી જાણતા તો બાપ પણ બાળકોને કેવી રીતે જાણશે? કેટલી કાચી કાચી ગાળો બાપને આપે છે. ભગવાનને પણ ગાળો દેવી કેટલું ખરાબ છે. પછી જ્યારે એ બ્રાહ્મણ બને તો ગાળો દેવાની બંધ થઈ જાય છે. તો આ જ્ઞાનનો વિચાર સાગર મંથન કરવું જોઈએ. સ્ટુડન્ટ વિચાર સાગર મંથન કરી જ્ઞાનને ઉન્નતિમાં લાવે છે. તમને આ જ્ઞાન મળે છે તો એના પર વિચાર સાગર મંથન કરીને અમૃત કાઢી શકો છો. વિચાર સાગર મંથન નહીં હશે તો શું મંથન થશે? આસુરી વિચાર મંથન, જેનાથી કચરો જ નીકળે છે. અત્યારે તમે ઈશ્વરીય વિદ્યાર્થી છો. જાણો છો મનુષ્યથી દેવતા બનવાની પઢાઈ, મનુષ્યથી દેવતા બનવાનું ભણવાનું આપણે ભણી રહ્યા છીએ. દેવતાઓ તો નહીં ભણાવે. દેવતાઓને તો ક્યારેય જ્ઞાન સાગર નહીં કહી શકાય. બાપ જ જ્ઞાનના સાગર છે. તો પોતાને પૂછવું જોઈએ કે અમારામાં બધા દૈવી ગુણ છે, આસુરી ગુણ છે, તો એને કાઢી નાખવા જોઈએ, ત્યારે જ તો દેવતા બનીશું. અત્યારે તમે છો પુરુષોત્તમ સંગમ યુગ પર. પુરુષોત્તમ બની રહ્યા છો તો વાતાવરણ પણ ખૂબ સારું હોવું જોઈએ. છીછી વાતો મુખથી નહીં કાઢવી જોઈએ, નહીં તો કહેવાશે ઓછા દરજાવાળા, ઓછા પદવાળા. વાતાવરણથી ઝટ ખબર પડી જાય છે. મુખથી વચન જ દુઃખ દેવાવાળા નીકળે છે. તમે બાળકોને બાપનું નામ રોશન કરવાનું છે. સદૈવ તમારું મુખ હર્ષિત રહેવું જોઈએ.
મુખથી સદૈવ રત્ન નીકળવા જોઈએ. આ લક્ષ્મીનારાયણ કેટલા હર્ષિત મુખ છે. એમની આત્માએ જ્ઞાન રતન ધારણ કર્યા છે. મુખથી આ રત્ન કાઢે છે, રત્ન જ સાંભળે છે અને સંભળાવે છે, તો કેટલી ખુશી રહેવી જોઈએ. અત્યારે તમે જો જ્ઞાન રત્ન લો છો એ જ પછી સાચા હીરા જવાહરાત બની જાય છે. નવરત્નોની માળા કોઈ હીરા જવાહરાતની નથી, આ ચૈતન્ય રત્નોની માળા છે. મનુષ્ય લોકો તો પછી એ રતન સમજીને પોતાની વીંટી આદિ પહેરે છે, નવરત્નોની અંગૂઠી પહેરે છે. જ્ઞાન રત્નોની માળા આ પુરુષોત્તમ સંગમ યુગ પર જ મળે છે. આ રત્ન જ 21 જન્મોના માટે માલામાલ બનાવી દે છે, જેને કોઈ લૂંટી ન શકે. બાબા કહે છે અહીંયા તો પહેરો તો ઝટ કોઈ લૂંટી લે, ચોરી લે. તો પોતાને ખૂબ ખૂબ સમજદાર બનાવવાના છે, આસુરી ગુણોને કાઢવાના છે. આસુરી ગુણવાળાની શકલ જ એવી હોય છે, ક્રોધમાં તો લાલ તાંબા જેવા બની જાય છે. કામ વિકારવાળા તો એકદમ કાળું મોઢું કરી નાખે છે. શ્રી કૃષ્ણને પણ કાળા બતાવે છે ને, વિકારોના કારણે જ ગોરાથી સાંવરા બની ગયા. તમે બાળકો તો હર એક વાતને વિચાર સાગર મંથન કરો છો. તમારે દરેક વાતનું વિચાર સાગર મંથન કરવું જોઈએ. આ ભણવાનું છે તો વધારે ધન પ્રાપ્ત કરવાનું છે. જેટલું ભણશો એટલું ધન મળશે. તમે બાળકોએ સાંભળેલું છે, ક્વીન વિક્ટોરિયાના વજીર પહેલા ખૂબ ગરીબ હતા. દીવો પ્રગટાવીને, દીવો જલાવીને ભણતા હતા. પરંતુ આ ભણવાથી ભણવું એ કોઈ રતન થોડી છે. નોલેજ ભણીને પૂરું પદ પ્રાપ્ત કરી લે છે. તો ભણવાનું કામ આવ્યું, ન કે પૈસા. જેટલું ભણીશું એટલું પદ મળશે. ભણવું જ ધન છે, આ જ્ઞાન જ ધન છે. એ છે હદનું, આ છે બેહદનું ધન. અત્યારે તમે સમજો છો બાપ આપણને ભણાવીને વિશ્વના માલિક બનાવી દે છે. ત્યાં તો ધન કમાવા માટે ભણવાનું નહીં ભણે. અહીંયા તો વહાં ત્યાં તો અત્યારના પુરુષાર્થથી અકીચાર ખૂબ ધન મળશે. અવિનાશી બની જાય છે આ ધન. દેવતાઓની પાસે ખૂબ ધન હતું. પછી જ્યારે વામ માર્ગ રાવણ રાજ્યમાં આવે છે તો પણ કેટલું ધન હતું, કેટલા મંદિર બનાવ્યા. પછી પાછળથી મુસલમાનોએ લૂંટ્યા, કેટલા ધનવાન હતા. આજકાલ તો ભણવાથી આટલા ધનવાન કોઈ બની નથી શકતા. તો આ ભણવાનું જુઓ, મનુષ્ય એનાથી શું બની જાય છે? ગરીબથી સાહુકાર. અત્યારે ભારતને જુઓ, કેટલું ગરીબ છે. નામના સાહુકાર જે પણ છે એને તો ફુરસત જ નથી. પોતાના જ ધન પોઝિશનના કેટલા અહંકારમાં રહે છે. આમાં તો અહંકાર આ વગેરે ખતમ થઈ જાય છે, નષ્ટ થઈ જવું જોઈએ. આપણે આત્મા છીએ, આત્માની પાસે ધન દોલત હીરા ઝવારાત આદિ કુછ પણ નથી, કંઈ પણ નથી. બાપ કહે છે, મીઠા બાળકો, દેહ સહિત દેહના બધા સંબંધોને છોડો. આત્મા શરીર છોડે છે તો પછી સાહુકારી વગેરે બધું ખતમ થઈ જાય છે, નષ્ટ થઈ જાય છે. પછી જ્યારે નવેસરથી ભણે, ધન કમાય, ત્યારે ધનવાન બને. યા તો દાન પુણ્ય યા સારું કર્યું હોય તો સાહુકારના ઘરમાં જન્મ લેશે. કહેવાય છે આ પાછળના કર્મોનું, પાછલા કર્મોનું ફળ છે. જ્ઞાનનું દાન જેણે આપ્યું હશે, નોલેજનું દાન આપ્યું હશે, જ્ઞાન દાન આપ્યું હશે, અથવા તો કોલેજ ધર્મશાળા વગેરે બનાવી હશે તો એનું ફળ એને મળે છે, પરંતુ અલ્પકાળના માટે. આ દાન પુણ્ય વગેરે તો અહીંયા કરી શકાય છે ને, એ બધું તો અહીંયા જ કરવામાં આવે છે. સતયુગમાં તો નથી કરવામાં આવતું. સતયુગમાં તો સારા કર્મ જ હોય છે, કારણ કે અત્યારનો વારસો મળેલો છે. ત્યાં કોઈ પણ કર્મ વિકર્મ નહીં બનશે, કારણ કે રાવણ જ નથી. વિકારમાં જવાથી જ વિકારી કર્મ બની જાય છે, વિકારથી જ વિકર્મ બને છે. સ્વર્ગમાં વિકર્મ કોઈ હોતું નથી. બધો મદાર, બધો આધાર કર્મ પર છે. આ માયા રાવણ અવગુણી બનાવે છે. બાપ આવીને સર્વગુણ સંપન્ન બનાવે છે. રામવંશી અને રાવણવંશીની યુદ્ધ ચાલે છે.
તમે રામના બાળકો છો. કેટલા સારા સારા બાળકો માયાથી હાર ખાઈ લે છે. બાબા નામ નથી બતાવતા, છતાં પણ ઉમેદ રાખે છે. અધમથી અધમનો ઉદ્ધાર કરવાનો હોય છે. બાપને આખા વિશ્વનો ઉદ્ધાર કરવાનો છે. રાવણના રાજ્યમાં બધા અધમ ગતિને પ્રાપ્ત થયેલા છે. બાપ તો બચવાની યુક્તિ રોજ રોજ સમજાવી રહ્યા છે. બચો અને બચાવો, એ યુક્તિ બાબા સમજાવતા રહે છે, છતાં પણ પડતા રહે છે. તો અધમથી અધમ બની જાય છે. એ પછી એટલું ચડી નથી શકતા. એ અધમપણું અંદર ખાતું રહે છે. જેવી રીતે કહેવાય છે ને, અંતકાળ જે સ્ત્રી સિમરે, એમની બુદ્ધિમાં આ અધમપણું જ યાદ આવતું રહેશે. તો બાપ બેસીને બાળકોને સમજાવે છે. કલ્પ કલ્પ તમે જ સાંભળો છો. સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે જાનવર તો નહીં જાણશે ને? તમે જ સાંભળો છો અને સમજાવો છો. મનુષ્ય તો મનુષ્ય જ છે. આ લક્ષ્મી નારાયણને પણ નાક, કાન આદિ બધું જ છે, પણ છતાં પણ મનુષ્ય છે ને, પરંતુ દેવી ગુણ છે એટલે એમને દેવતા કહેવાય છે. આ એવા દેવતા કેવી રીતે બને છે, પછી કેવી રીતે નીચે પડે છે, આ ચક્રને તમે જ જાણો છો. જે વિચાર સાગર મંથન કરતા હશે એમને જ ધારણા થશે. જે વિચાર સાગર મંથન નહીં કરે એમને બુદ્ધુ કહેવાશે. મુરલી ચલાવવા વાળાનું વિચાર સાગર મંથન ચાલતું રહેશે. આ ટોપિક પર આ આ સમજાવવાનું છે. ઉમેદ રાખી શકાય છે. અત્યારે નહીં સમજે, પરંતુ આગળ ચાલીને જરૂર સમજશે. ઉમેદ રાખવી એટલે સર્વિસનો શોખ છે, થાકવાનું નથી. ભલે કોઈ ચડીને પછી અધમ બને છે, જો એ આવે છે અધમ બનીને ફરીથી બાબા પાસે આવે છે તો સ્નેહથી બેસાડીશું ને, યા પછી કહીશું કે ચલી જાઓ, ચાલી જાઓ, એવું તો નહીં કહીએ. હાલચાલ તો પૂછવું પડે ને કે આટલા દિવસ ક્યાં રહ્યા, કેમ નહીં આવ્યા? કહેશે કહેશે ને કે માયાથી હાર ખાઈ લીધી. સમજે પણ છે, જ્ઞાન ખૂબ સારું છે, સ્મૃતિ તો રહે છે ને. ભક્તિમાં તો હાર જીત પ્રાપ્ત કરવાની વાત જ નથી. આ જ્ઞાન છે, એને ધારણ કરવાનું છે. જ્યાં સુધી તમે બ્રાહ્મણ ન બનો ત્યાં સુધી દેવતા બની ન શકો. ક્રિશ્ચન, બૌદ્ધી, પારસી આદિમાં બ્રાહ્મણ થોડી હોય છે. બ્રાહ્મણના બાળકો બ્રાહ્મણ હોય છે. આ વાત તો અત્યારે તમે સમજો છો. તમે જાણો છો અલફને યાદ કરવાના છે. અલફને યાદ કરવાથી જ બે એટલે કે બાદશાહી મળે છે. જ્યારે કોઈ મળે તો બોલો અલફ અલ્લાહને યાદ કરો. અલફને જ ઊંચ કહેવામાં આવે છે. આંગળીથી અલફ તરફ ઈશારો કરે છે. સીધા સીધા એટલે કે ઉપર જ અલફ છે. અલફને અલફ એકને જ કહેવાય છે. એક જ ભગવાન છે, બાકી બધા છે બાળકો. બાપને અલફ કહેવામાં આવે છે. બાપ જ્ઞાન પણ આપે છે, પોતાનો બાળકો પણ બનાવે છે. તો તમારે બાળકોએ કેટલી ખુશીમાં રહેવું જોઈએ. બાબા અમારી કેટલી સેવા કરે છે, વિશ્વના માલિક બનાવે છે. પછી પોતે એ પવિત્ર દુનિયામાં આવતા પણ નથી. પાવન દુનિયામાં કોઈ એમને બોલાવતા જ નથી. પતિત દુનિયામાં જ બોલાવે છે. પતિત પાવન દુનિયામાં આવીને શું કરશે? એમનું નામ જ છે પતિત પાવન. તો જૂની દુનિયાને પાવન દુનિયા બનાવવી એ એમની ડ્યુટી છે. બાપનું નામ જ છે શિવ. બાળકોને શાલિગ્રામ કહેવાય છે. બંનેની પૂજા થાય છે, પરંતુ પૂજા કરવા વાળાઓને કંઈ પણ ખબર નથી. બસ એક રસમ રિવાજ બનાવી દીધી છે પૂજાની. દેવીઓને પણ ફર્સ્ટ ક્લાસ હીરા મોતીઓનો મહેલ આદિ બનાવે છે, પૂજા કરે છે. એ તો માટીનું લિંગ બનાવી અને તોડ્યું. બનાવવામાં મહેનત નથી લાગતી. દેવીઓને બનાવવામાં મહેનત લાગે છે. શિવબાબાનું શિવલિંગ બનાવવામાં મહેનત નથી લાગતી. શિવબાબાની પૂજામાં મહેનત નથી લાગતી, મફતમાં મળે છે. પથ્થર પાણીમાં ઘસાઈ ઘસાઈને ગોળ બની જાય છે, પૂરો અંડાકાર બનાવી દે છે. કે પણ છે ને કે આત્મા અંડાકાર મિસલ છે, અંડા જેવી છે.
જો બ્રહ્મ તત્વમાં રહે છે એટલે જ એમને બ્રહ્માંડ કહેવાય છે. તમે બ્રહ્માંડના અને વિશ્વના માલિક બનો છો. તો પહેલા પહેલા સમજાવવાનું છે એક બાપના માટે. પહેલી સમજાની બધાને બાપની આપવાની છે. શિવ બાબાને બાબા કહીને બધા યાદ કરે છે. બીજું બ્રહ્માને પણ બાબા કહે છે. પ્રજાપિતા છે તો આખી બધી પ્રજાના પિતા થયા ના, ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડ ફાધર. આ બધું જ્ઞાન અત્યારે તમારા બાળકોમાં છે. પ્રજાપિતા બ્રહ્મા તો કહેવાય ખૂબ જ છે, પરંતુ યથાર્થ રીતે કોઈ જાણતા નથી, સાચા અર્થમાં જાણતા નથી કે પ્રજાપિતા કોણ છે, બ્રહ્મા કોનું બાળક છે. તમે કહેશો પરમપિતા પરમાત્માનું. શિવ બાબાએ એમને એડોપ્ટ કર્યા છે, દત્તક લીધા છે, તો આ શરીરધારી થયા ને. ઈશ્વરના બધા બાળકો છે, ઓલાદ છે. પછી જ્યારે શરીર મળે છે તો પ્રજાપિતા બ્રહ્માની એડોપ્શન કહેવાય છે, એના બાળકો કહેવાય છે. એ એડોપ્શન નથી, શિવ બાબાની એડોપ્શન નથી. ક્યાં આત્માઓને પરમપિતા પરમાત્માએ એડોપ્ટ કર્યા છે? નહીં. શું આત્માઓને પરમાત્મા એડોપ્ટ કરે છે? નહીં, તમને એડોપ્ટ કર્યા છે. શરીરમાં જ્યારે આવીએ છીએ ત્યારે આપણે ગોદના બાળક બનીએ છીએ. બાબા કહે છે અત્યારે તમે છો બ્રહ્માકુમાર કુમારીઓ, શિવ બાબા એડોપ્ટ નથી કરતા. અત્યારે બધી આત્માઓ અનાદિ અવિનાશી છે. બધી આત્માઓને પોતપોતાનું શરીર, પોતપોતાનો પાર્ટ મળેલો છે, જેને ભજવવાનો છે. આ પાર્ટ જ અનાદિ અવિનાશી પરંપરાથી ચાલ્યો આવ્યો છે, એનો કોઈ આદિ અંત નથી કહી શકાતો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પોતાની સાહુકારી પોઝિશન વગેરેનો અહંકાર મિટાવી દેવાનો છે, ખતમ કરી દેવાનો છે. અવિનાશી જ્ઞાન ધનથી પોતાને માલામાલ બનાવવાના છે.
સર્વિસમાં ક્યારેય થાકવાનું નથી. બીજું, વાતાવરણને સારું રાખવા માટે મુખથી સદૈવ રત્ન કાઢવાના છે. દુઃખ દેવાવાળા બોલ ન નીકળે એ ધ્યાન રાખવાનું છે. હર્ષિત મુખ રહેવાનું છે. આજનું વરદાન, કેવું પણ વાયુમંડળ હોય, મન બુદ્ધિને સેકન્ડમાં એકાગ્ર કરવાવાળા સર્વશક્તિ સંપન્ન ભવ. બાપ દાદાએ બધા બાળકોને સર્વ શક્તિઓ વારસામાં આપી છે. યાદની શક્તિનો અર્થ છે મન બુદ્ધિને જ્યાં લગાવવા ઈચ્છો ત્યાં લાગી જાય. કેવું પણ વાતાવરણ હોય એના વચ્ચે પોતાની મન બુદ્ધિને સેકન્ડમાં એકાગ્ર કરી લો. પરિસ્થિતિ હલચલની હોય, તમોગુણી હોય, માયા પોતાના બનાવવાનો પ્રયત્ન કરી રહી હોય તો પણ સેકન્ડમાં એકાગ્ર થઈ જાઓ. એવી કંટ્રોલિંગ પાવર હોય ત્યારે કહેવાય સર્વશક્તિ સંપન્ન. આજનું સ્લોગન છે, વિશ્વ કલ્યાણની જિમ્મેવારી અને પવિત્રતાના લાઇટના તાજને પહેરવાવાળા જ ડબલ તાજધારી બને છે. ઓમ શાંતિ.